ખેડૂતોના શ્વાસ અધ્ધર કરતી અંબાલાલની આગાહી, કડકડતી ઠંડી વચ્ચે પડશે વરસાદ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, કડકડતી ઠંડી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી ઠંડી વચ્ચે વરસાદની આગાહી કરી છે, જેનાથી ખેડૂતોના શ્વાસ અદ્ધર થયા છે. હાલ ખેડૂતો જીરું, ધાણા, ડુંગળી, લસણ સહિતના વિશાળ પાકની વાવણી કરી રહ્યા છે. બીજી તરફ કપાસનો પાક પણ તૈયાર થઈ ગયો છે, ત્યારે કમોસમી વરસાદ ફરી તેના પર પાણી ફેરવે તેવી શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે 18 નવેમ્બર બાદ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા આગાહી કરવામાં આવી છે. 18 નવેમ્બર આસપાસ ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે અને લો પ્રેશર 22 નવેમ્બર સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થશે. આથી 20થી 30 નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. ધન્યવાદ.